નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજે અમે ગયા છીએ મેગા મેડિકલ કેમ્પમાં. નીલકંઠ ફાઉન્ડેશન દ્વારા પ્રગતિ મહિલા મંડળના સથવારે સંઘવી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ફૂલ બોડી ચેકઅપમાં અમે ગયા હતા. આ જોઈ શકો છો કેટલા કેટલા રૂપિયાના મોંઘા ખર્ચામાં થાય બોડી ચેકઅપ, પણ પ્રગતિ મહિલા મંડળના સથવારે એમણે નીલકંઠ ફાઉન્ડેશન દ્વારા એના સથવારે અમને બોલાવ્યા હતા. નજીવા દર્દમાં અમને ફૂલ બોડી ચેકઅપ કરાવ્યું. પ્રગતિ મહિલા મંડળના બધી બહેનોના ખૂબ ખૂબ આભાર. બધી બહેનો કેટલી બધી મહેનત કરીને બધાને વારાફરતી બોલાવે. 14-15 દિવસ આ કેમ્પનું આયોજન છે. અમે 7 તારીખે ગયા હતા, હજી 14-15 તારીખ સુધી ચાલશે. બહુ સરસ આયોજન હતું. આ જોઈ શકો છો, બહેનો વહેલી સવારના આવી ગયા છે. આ મારી સાથે હતી. મોટી લોહી આપીને થોડા રિપોર્ટ કરાવીને પછી નાસ્તો પણ હતો, પૌવા ને ચાય. આ જોઈ શકો છો ભુજનો નજારો. ઘણી બધી બહેનોના રિપોર્ટ થઈ ગયા છે ને ઘણી બધીના થશે, એટલે પ્રગતિ મહિલા મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખરેખર ખૂબ આનંદ થયો. પ્રગતિ મહિલા મંડળ, નીલકંઠ ફાઉન્ડેશન બંનેનો ખૂબ ખૂબ આભાર કે અમારા શરીર માટે, અમારા ચેકઅપ માટે જે આવી સારી સુવિધા કરી ને અમને કોઈ બીમારી હોય કે એ જાણ થાય, પણ કાંઈ હતું નહીં. થોડાક વિટામિનને એવી ઉણપ હતી તો એમની દવા એમને લખી આપી છે ને લેવાની છે. સરસ આયોજન કર્યું છે આ ત્યાંના બધા ડૉક્ટરો. સંઘવી સ્પેશિયાલિટી હોસ્પિટલ મોટી હોસ્પિટલ છે. બીજા માળે, પહેલા માળે, ગ્રાઉન્ડ ફ્લોર, આ બધો એનો ડિટેલ છે કે ક્યાં શું છે. સરસ સુવિધા હતી. ને આ જુઓ બધી બહેનો જીયાપર, કોટડા એમ બધા ગામથી આવ્યા હતા. અમે બિદડાથી ગયા હતા. મેં ભુજના સ્થાનિક પણ હતા, એટલે એ બહેનોનો ખૂબ ખૂબ આભાર. Thank you.
Pragya Senghani, ગામ બિદડા.
નમસ્કાર. અને જે અમે અહીંયા આવ્યા છીએ કે આપણે જોઈએ ઉપર લખેલું છે કે નીલકંઠ ફાઉન્ડેશન, એ પ્રગતિ મહિલા મંડળ અને સંઘવી હોસ્પિટલ, એમના સપોર્ટથી આપણે જે આ મેગા medical camp યોજાયો છે કે જેથી કરીને આપણે જે લેડીસો છીએ કે આપણા રિપોર્ટ કરતાં ગભરાઈએ છીએ કે આપણે કંઈક નીકળશે તો બીમારી, તો એનો ઈલાજ કરો, તો આપણે આ રિપોર્ટ કરવાથી આપણે પણ જો શરૂઆત થઈ હોય તો એનું નિદાન પણ આવી શકે. તો આપણે શું એક જાગૃત મહિલા તરીકે આપણે આપણી ફરજ બજાવીએ અને જે પ્રગતિ મહિલા મંડળ કે જે આટલું કરી શકતી હોય બહેનો આપણા માટે, તો આપણે એમને સપોર્ટ કરીએ. તો મારી એટલી જ બહેનોને અરજી છે કે આવા કાર્યો કરે છે જે બહેનો, તો એમને સપોર્ટ આપે. ધન્યવાદ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. નીલકંઠ ફાઉન્ડેશનના સહયોગથી પ્રગતિ મહિલા મંડળ ભુજ દ્વારા સુંદર મજાનું મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં હું વિરેન્દ્ર મગનભાઈ ચોપડા, ગામ જીયાપર, અમે આ કેમ્પમાં આવ્યા, કેમ્પનો લાભ લીધો અને પ્રગતિ મહિલા મંડળ ભુજ દ્વારા ખૂબ જ સરસ આયોજન અને મેનેજમેન્ટ કરવામાં આવ્યું છે. અમે આ વસ્તુનો લાભ લીધો. તમને પણ બધાને રિક્વેસ્ટ છે, તમે પણ બધા આવો અને આ મેગા મેડિકલ કેમ્પનો લાભ લો અને ખૂબ જ સરસ આયોજન છે પ્રગતિ મહિલા મંડળ ભુજ દ્વારા. સર્વેનો ખૂબ ખૂબ આભાર.
ગીતા વિપુલ નાકરાણી, સુખપર રોહા. જે આ નીલકંઠ ફાઉન્ડેશન દ્વારા જે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, આ કાર્યક્રમ બહુ જ સરસ છે અને હું એક આ કાર્યક્રમ દ્વારા સંદેશ આપવા માંગુ છું આપણા સમાજની અંદર કે આજે આપણા સમાજની અંદર જે સળવળતી સમસ્યા છે કે પરિવારની અંદર નડતર, તો આ નડતરને આપણે ગમે ત્યાં જઈ અને જોવરાવીએ છીએ કે કોઈક સાધુ બાપા પાસે કે જોવરાવીએ છીએ કે શું નડતર છે સમાજની અંદર. અને સર્પદોષ છે કે જે તમારી વિધિ છે એ તમે એના સ્પેશિયાલિસ્ટ બ્રાહ્મણ પાસે જઈ અને વિધિ કરાવજો. તો હું બસ એ કહેવા માગું છું કે આ એક પ્રકારની નડતર જ છે આપણા શરીરની અંદર કે જે આ પ્રગતિ મહિલા મંડળ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, તો આ નડતર તમારા શરીરના કયા ભાગની અંદર છે તો એ લોકો આપને જાણ કરે છે. ત્યારબાદ આપને આ નડતર એક જાતની કયા ભાગ છે તો એમના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર પાસે જઈ અને આપણે આ નડતર દૂર કરવાની હોય છે. તો બસ તમે આ જે આપણી સમાજની અંદર પરિવારની નડતરને ન જોતા આપણા શરીરના કયા ભાગની અંદર નડતર છે એ તમે ધ્યાનમાં રાખો અને આ બાબત ઉપર ખૂબ ધ્યાન રાખો અને એના ઉપર તમે જરૂરી માર્ગદર્શન આ લોકો પ્રગતિ મહિલા મંડળ પૂરું પાડે છે તો તેનો લાભ લો અને બહુ સરસ આયોજન છે. બાકી જે આ કાર્યકર્તા બહેનો છે એમના માટે હું તેઓને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે તેઓ એક આપણા જેવી જ ગૃહિણી છે, તેઓની પણ સમાજ અને બાળકો પરિવાર છે, પણ સંપૂર્ણ તેઓ જવાબદારી કરી અને અહીં આવે છે. આ કાંઈ સહેલી વાત નથી. આપણે એક સમાજની સાધારણ મિટિંગ હોય અને આપણે નાસ્તા વગર ન જઈ શકતા હોઈએ તો આ લોકો 15-20 દિવસ અહીં તેઓનો એક સરસ મજાનો આ સહયોગ આપે છે. તેઓ માટે ખૂબ જ આ બહેનોને પ્રશંસનીય કાર્ય છે. તો આ સર્વ બહેનોને, કાર્યકર્તા બહેનોને હું ખૂબ ધન્યવાદ પાઠવું છું. અસ્તુ.
મીનાબેન શાંતિલાલ, ગામ જીયાપર. જીયાપરથી અમે આઠ બહેનો તો જોડે જ આવી હોય, બીજું બહેનોએ નામ લખાવ્યું એમ હોય તો સહયોગમાં અમે 15 કે 20 જણા આવ્યા છીએ જીયાપરમાંથી. ને આજે પ્રગતિ મંડળ આપણા માટે ટાઈમ કાઢ્યો એના બદલ એનો ખૂબ ખૂબ આભાર. આજે આપણે ક્યાંક જવું હોય તો ટાઈમ નથી, ગામમાં જવું હોય તો ગામમાં સમય નથી, ને આજ તો એ કેટલો સમય કાઢીને આ શું બીજા કેટલા બધા પ્રોગ્રામ કરેલા, તો એનામાં આપણે આવવું હોય તો કેટલા બધા આપણે મેસેજ મૂકી તો પણ રિપ્લાય ના આવે, તો એ આપણા માટે કેટલું બધું કરેલા, તો આપણે સમય નથી, પણ સમય કાઢીને હવે આવો અહીંયા બહેનો. ને હું કહું છું, આ વખતે અમે 15 કે 20 જણા આવ્યા છીએ, પણ આવતી વખતે તો ગામમાંથી તો ઘણા બધાને લઈ આવશું કે જાગૃત થાય એનું. કાંઈ પણ દર્દ હોય થોડું જાજુ તો આપણે ખબર પડી જાય પહેલાંથી જ કે આપણે આ દર્દ હે. આપણે અંદરની શરીરની ખબર નથી પડતી શું દર્દ હે આપણા શરીરની અંદર, પણ અહીંયા આવ્યા ને આપણે કાંઈ પણ હોય તો આપણે જાણકારી મળી જાય કે આપણે આ છે.
મારું નામ દીપ્તિબેન મેહુલભાઈ લીંબાણી છે. હું માધાપરથી રહેવાસી છું અને આજે પ્રગતિ મહિલા મંડળ દ્વારા જે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, એમાંથી અમે બહુ સૌ બધી મહિલાઓ આજ બહુ જાગૃત થયા છીએ. આજ ઘણા બધા રિપોર્ટનો અમને જે અમને ખબર પણ નથી કે આવા બધા રિપોર્ટ પણ હોઈ શકે છે, એ બધા અમારા જે પણ અંદરના અંગોનો જે આજે રિપોર્ટ થયા છે, એનાથી અમને બહુ સારું લાગ્યું છે. બધી મહિલાઓને હું તે જાગૃત કરવા જોઈએ જ કે આવા બધા કેમ્પથી આપણે બધાને ફાયદો થાય છે અને બધી જે મહિલાઓ પણ નથી પણ કરાવ્યો એ પણ આ કેમ્પનો લાભ લે અને પોતે પોતાના શરીર માટે અને પોતાના સ્વાસ્થ્ય માટે આવો એક સમય આપી અને આ કેમ્પમાં જોડાય અને પોતાના શરીરથી માથે બીજું કાંઈ છે જ નહીં. આરોગ્ય એ જ આપણું સૌથી પ્રથમ કર્તવ્ય છે. તો આપણે બધા આ કેમ્પનો લાભ લઈએ એવી સૌને મારી હાર્દિક પ્રાર્થના છે કે અપીલ છે.
લાભ ઉઠાવી રહ્યા છીએ ત્યારે સૌથી પહેલાં ધન્યવાદ કે નીલકંઠ ફાઉન્ડેશન જે આર્થિક રીતે સહયોગી છે અને પ્રગતિ મહિલા મંડળ જે ખૂબ તન મનથી મહેનત કરી રહ્યું છે અને આટલો સારા કેમ્પનું આયોજન કર્યું છે, તેથી બધાનો ખૂબ ખૂબ આભાર. અહીંયા આવીને અમને બધાને બહુ જ સારી રીતે નિદાન કરવામાં આવ્યું છે તથા જે ટીમ આખી છે પૂર્ણ પ્રેમથી, સહયોગથી એકદમ સફળતાપૂર્વક કાર્ય કરી રહી છે. બધા પ્રેમભર્યા જવાબ પ્રેમભર્યા રસ્તાથી બતાવી રહ્યા છે ને ખૂબ સારું યોગદાન હોસ્પિટલનું અને પ્રગતિ મહિલા મંડળની ટીમનું છે. એટલે બધાનો ખૂબ ખૂબ આભાર કે આવા ને આવા સારા કામ કરતા રહે અને અમારા જેવા બધાને ફાયદો થતો રહે. તથા મેન તો સ્ત્રી માટે કે જે સ્ત્રીને બીમારીઓ જે થતી હોય છે તેનું જે નિદાન છે અહીંયાથી સચોટપણે અને બહુ સારી રીતે થઈ રહ્યું છે. તેથી ધન્યવાદ. Thank you.